Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો બીજો દિવસ ચાલુ થઈ ગયો છે અને વ્લોગિંગ આપણું કન્ટિન્યુ જ છે અને કન્ટિન્યુ જ રહેવાનું છે. તો મસ્ત મજાનું જો રૂમમાં આવી ગયા છીએ આપણી ઓફિસમાં ઉપર અને હવે લાગી જઈએ મસ્ત મજાના એડિટમાં. વાગી ગયા છે 12:30 અને ઉપરથી નીચે આવી ગયો છું. મમ્મી, શું બનાવ્યું આજે રસોઈમાં?
રસોઈમાં જો દાળ, ભાત, શાક.
વાહ, સરસ.
ભીંડા બટેટાનું શાક, દાળ ભાત.
વાહ, દાળ ભાત બનાવ્યા છે?
અને રસ બનાવ્યો.
અરે વાહ, આજે રસ હોતે બનાવ્યો, શું વાત છે!
તઈ.
સરસ સરસ. જો અહીંયા રોટલી બને છે ગરમા ગરમ. આમાં શું છે મમ્મી? વાવ, ગરમા ગરમ દાળ અને જો ભગવાનને ધરવા માટે રસ છે, રોટલી છે અને દાળ. શાક મૂકવાનું બાકી છે ને મમ્મી હજી?
શાક, ભાત બધું બાકી છે.
સરસ. જો ભાઈ, પપ્પા ઉપરથી નીચે હજી આવ્યા નથી, હું આવી ગયો કારણ કે મને લાગે ભૂખ, કારણ કે હું નાસ્તો કરતો નથી સવારમાં. પપ્પા કરે એટલે પપ્પાને એકાદ વાગ્યા સુધી ખેંચાઈ જાય. અને અમારા બા જો અહીંયા બેસી ગયા છે. બા, ભૂખ નથી લાગી?
ભૂખ તો લાગે જ ને.
શું કરતા તમે હમણાં કંઈક ઝાડવાને?
ઝાડવાને કાંઈ નહીં, ઓલે ફળીને ખાડા પીડ્યા હતા, શાંતિથી સિમેન્ટ.
છે કે એવું છે એમ ને?
પાણી ભરાતું હતું તે.
અચ્છા, કાલના બ્લોગમાં તમે બધા એમ કહેતા હતા ને કે તમે ખોટા ઝાડવાના નામ બોલ્યા હતા. ઝાડવામાં એટલી બધી ખબર પડતી નથી, પણ ઝાડવા ગમે છે. તો બાને આજે પૂછીએ કે બા, હેના એના ઝાડવા છે આપણે?
આ મધુમાલતી છે વેલ.
કઈ? આ મધુમાલતી વેલ છે.
દરવાજા ઉપર.
ઓકે, આ છે એ મધુમાલતી. પછી આ નીચે શું છે? અહીંયા આ શું છે?
તુલસી વાવ્યા છે કાલ.
કાલ વાવ્યા તુલસી.
લંઘાઈ ગયા.
અચ્છા, બીજું શું છે?
તિલક તુલસી.
કયા? આ તિલક તુલસી.
હા.
જો ભાઈ, આ તિલક તુલસી છે.
આ ભદ્રાક્ષ નું ઝાડવું.
ઓહો હો, આવું તો
રુદ્રાક્ષ આવે ને એને બદલે આ ભદ્રાક્ષ.
ભદ્રાક્ષનું ઝાડવું.
હા, ભદ્રાક્ષ નું ઝાડવું.
જો આ ભદ્રાક્ષનું ઝાડવું છે. પછી બા?
પછી આ કોયલ વેલ.
કઈ? આ કોયલ વેલ છે.
હા.
આ કોયલ વેલ છે. પછી?
પછી આ છે નાગરવેલ.
નાગરવેલ, આપણે ઓલો પાન ખાઈ ઈ છે ને?
હા, ઈ પાન ખાઈ ઈ.
સરસ. પછી બીજું?
પછી
નીચે શું છે? આ કયું ઝાડવું છે?
હા, આ બિલ્લી વાવી હતી પણ હુકાઈ ગઈ છે, કોળાણી નથી. આ તુલસી.
આવું છે?
આ તુલસી છે.
આ તુલસી છે. પછી?
અને આ છે જડીબુટી.
જડીબુટી? હેની જડીબુટી આ?
ફૂલડા આવે ને ઝીણા ઝીણા ગુલાબી ઈ.
છે. બીજું?
અને આ છે ઓલી કહેવાય આને શું કહેવાય, પારિજાત.
શું છે?
પારિજાત છે વૃક્ષ.
પારિજાતનું વૃક્ષ છે. પછી આ?
આ મનીવેલ છે.
કઈ?
હા.
તો તો પૈસા આવી છે ને તમારા પાસે બહુ?
પૈસા આવે ને ઢગલા મોઢે એટલે
તમારા પાસે બહુ પૈસા છે.
હા, એટલે મનીવેલ છે. પૈસા હોય ને દાદા એટલે મનીવેલ હોવાય.
એવું છે એમ ને? પૈસા જાજા આવે.
હા, પૈસા દાદા આવે.
અને આ હેનું છે મોટું ઝાડવું?
વધી વધીને આવે ને એટલે.
<laughs> બાને પગાર વધી વધીને આવવો જોઈએ.
હા, અને આ છે ચંદનનું ઝાડ.
જો.
લાલ ચંદન.
આ લાલ ચંદનનું ઝાડ છે જો.
ઉપરથી જો, ઉપરથી દેખાય આમ પાંદડા.
ઉપરથી ક્યાંથી દેખાય છે? જો આ છે ને, એ ઉપર છે ને.
ઝીણા ઝીણા પાન છે ને, લાલ ચંદન છે ઓલા.
આ લાલ ચંદન છે. જો આ છે ને એ બધું. આ મોટું થઈ ગયું બા ઝાડવું હે?
હા, લાલ ચંદન જોતા હોય તો આવી.
ક્યારે ક્યારે વેચવાનું છે?
આ વેચવાનું છે, કોઈને જોતું હોય તો.
મસ્તી કરે છે, હજી વેચવાનું નથી એને બા? નથી વેચવાનું ને હજી તો વાંધો જો આ અમે તલ તુલસી કીધું તું નહીં?
લીમડો છે મીઠો. આ મીઠો લીમડો.
કાલનો બ્લોગ જોયો હતો તમે? શું કીધું હતું?
તુલસી.
અચ્છા, આ તુલસી છે, પછી આ?
આ કુંવર પાઠું.
આ કુવેર પાઠું, પછી આ?
પછી મરસી વાવી છે, ઉપર મરચા આવે ને ઈ.
અચ્છા, ઈ છે.
ઉપર મરચા આવે.
ઉપર એટલે?
એટલે હેઠે લબડે ને એવા મરચા નહીં, આ ઉપર આવે આમ.
અચ્છા, એવું છે એમ ને?
એવી મરસી છે.
સરસ સરસ. આ શું છે? આ તો બે ઓલી છે ને મની વેલ.
મની વેલ છે, મની.
વાહ, બાપાએ બહુ રૂપિયા છે હો. એટલે મની વેલ આવી કાબા તમે?
બાપા શું રૂપિયા હોય હવે, શું રહ્યું હોય?
બા પાસે બહુ રૂપિયા છે, તમને બધાને લાગે, આ તો દેખાડતા નથી. બા પાસે છે બહુ ઢગલો રૂપિયા. તો ભાઈ, કાલે હું ખોટા બોલ્યો તો ઝાડવાના બધાય નામ, એટલે બધાની કોમેન્ટો આવી હતી કે ભાઈ કેડીભાઈ, તમે બધા ખોટા બોલો છો. હે, હું કે?
લીમડા ને તુલસી બધાય ઝાડવા નામ નહોતા આવ્યા, બધાય ખોટા.
મને ક્યાં, મને ખાલી ઝાડવા ગમે ખરા, પણ ખબર ન પડે કે આ ઝાડવા ના કહેવાય એમ.
ખોટા હતા, બધાય નામ ખોટા પડ્યા.
હું કયો બા? એક જ મિનિટ, હાલો બા કંઈક નવું ઝાડવું બતાવ.
મોટું ઝાડવું છે ને બહુ.
કયું?
આ ઉપર. હા.
અચ્છા, આ ઉપર. આ એક સપ્તપદી.
સપ્તપદી. હા.
વાહ, સરસ. કેટલા ઝાડવા?
સાત પાંદડા હોય.
સાત પાંદડા.
હા.
આપણે કેટલા ઝાડવા છે બા?
પાર નહીં એટલા છે, હજી વાયવા જ કરવા છે.
વાય વાત કરવા છે એમ ને?
હા, ના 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 ના, ફૂલ છોડ વાવવા છે.
ફૂલ છોડવા આવવા છે. બા, તમને બહુ ગમે ને ઝાડવા?
બહુ ગમે હો.
દાદાને બહુ ગમતા નહોતે?
દાદાને ગમતા, મને ગમે.
વાહ, સરસ. અમારા ઘરમાં ભાઈ બધાને ગમે ઝાડવા. જો, રસોઈ થઈ ગઈ છે. મમ્મી, હાલો હવે ભૂખ લાગી છે.
ભૂખ લાગી, વાનગી વાનગી કરી હુંય થાકી છે.
કેમ?
કેટલું રાંધ્યું?
લે, કેટલું રાંધ્યું મમ્મીએ? હું રાંધ્યું તે વળી મમ્મી?
બે ભાત કર્યા, દાળ ભાત.
કેમ બે ભાત?
શાક.
બે ભાત કેમ?
કોઈ શું કરું?
એ હા, અમારે કેવું ખબર, આપણે ભાત બનાવે ને એમાં
ના, એવું ન, મેં કીધું ડબ્બી મૂકી દેવાય.
એમ નહીં, બાને બાને અને મને છે ને ઓલા સમિતિના ભાત ભાવે છે, અને પપ્પાને મમ્મીને છે ને ઓલા કયા મમ્મી ભાત આપણે બનાવો છો?
નહીં.
જીરાસર, વાડા કોલમ.
હા, વાડા કોલમ જીરાસર ભાત ભાવે છે. એટલે અમારા ઘરે ભાતે બે બને છે, બોલો વિચાર કરો, આવું બધું છે. કાંઈ નહીં, પપ્પા આવે એટલે મસ્ત મજાનું જમી લઈએ. સિઝનનો પહેલો રસ અમારા ઘરે બની ગયો છે. અત્યાર સુધી બનતો નહોતો, કેરી ખાલી કેરી જ સુધારતા હતા, કારણ કે મને રસ ઓછો ભાવે. જો કે ખાવું આપણે એક વાટકો, પણ તોય આપણા ઘરે ઓછો બને હે રસ. હે ને મમ્મી, બને કે ઓછો?
નહીં એટલે ન બનાવીએ.
હે ને?
ખા નહીં ને એટલે ન બનાવીએ.
અચ્છા, એવું છે એમ ને?
હવે તને ભાવે નહીં ને અમારે ખોટો કરીને ખાવો એવું થાય.
તમારે તો ખવાય નહીં ને.
અમે તો ખાઈ લઈ, જે ખાવું હોય એ થાય.
ડાયાબિટીસ છે આપણે.
હા, ભલે ને. હા.
ખાઈ લેવાનું એમ મમ્મી?
હા, ખાઈ મરવું સારું.
એવું બહુ બોલે.
ભૂખા ભૂખા મરવું.
બરાબર છે. ભગવાને ધરાઈ ગયું મમ્મી? સરસ. તો ભાઈ, ભગવાનની થાળી અમારે દરરોજ બપોરે બપોરે જ આપણે ધરીએ છીએ ને મમ્મી?
સવારે પ્રસાદ હોય.
સવારે પ્રસાદી હોય ને?
હા.
બપોરે જમીએ. જો, ભીંડાનું શાક મસ્ત મજાનું, આમાં છે રસ, આમાં છે દાળ અને આમાં છે ગરમા ગરમ રોટલી. હાલો બધા મસ્ત મજાનું જમવા માટે.
ભાત, શાક.
હા.
હા, બે ભાત, શાક છે, દાળ છે, રસ છે, રોટલી બનાવી છે અને અથાણા છે.
હા હા
હાલો બધા જમવા.
હા, બાય.
ભાવથી બધા ભાવથી જમવા આવો તમ તારે. હા.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, મસ્ત મજાનું જમી લઈએ. તો રસ, રોટલી, દાળ, ભાત, ભીંડાનું શાક મસ્ત જમી લીધું છે અને આવી ગયા છે ઉપર હવે. અને હવે લાગી જઈએ મસ્ત મજાનું એડિટમાં. Ignore now this place. હું તો પડે ને ભાઈ શાંતિથી, સોફામાં નીંદર ન આવે. હુવા માટે નીચે કર્યું હતું પણ હવારનો નીચે ગયો, ઉપર આવ્યો, હવે મૂકી દઉં હરખું બધું. જો ભાઈ, પેલા છે ને આ સર્કલથી અમારે આમ જવાનું હતું, અંદર ગયા, અહીંયા ટ્રાફિક બહુ હતું ને ભાળી ગયા ને તો જો હજી ટ્રાફિક છે. હજી કહું આમ લઈ લે ભાઈ, સાચું કહું છું. જો ભાઈ, બધી આ વેરાનું કામ હાલે એટલે બધી જગ્યાએ ટ્રાફિક ટ્રાફિક છે. જો ભાઈ, હું આવ્યો તો મારા એક ફ્રેન્ડની ત્યાં છે ને વાસ્તુ છે, તો આ બધા છે ને બધા મારા ફોટોગ્રાફી મિત્રો છે. જોઈ લ્યો ભાઈ, છે ને અમારા ભંડેરી છે, આને તમે ઓળખતા હશો, આને ઓળખતા હશો. કુમાર મોજે દરિયા. આ છે અમારા સાર્વજનિક કુમાર. હું કેવું કુમાર, મજા? સરકારી કુમાર. જો જયેશભાઈ છે, અમિતભાઈ છે, અમારા ઠુમર સાહેબ છે. કેમ છો, મજામાં?
એકદમ આનંદ આનંદ.
તો વાંધો નહીં. તમે હું શૂટ કરવા આવ્યો છો એલસી લાઈન?
AK-47 છે.
AK-47
મળે એટલે પાડી દેવાની.
ઉડે તો જા, બાકી બાવળી આમ ઘા એમ. ઓ my God, હું કે મજા નાનુ ભાઈ? તો વાંધો નહીં. નાનુ ની ઘરે નાસ્તો હતો એમ. હું કે નાનુ ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
ભાઈ, હું જમવાનું એક નંબર ને.
અરે એક નંબર, સોયત્રા કાઢ નાખ્યા.
હજી બીજી 10 વાટકી, 10 વાટકી મેંગો ડિલાઇટ.
ના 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 ના, હવે નો હાલે, હવે કઈ નો હાલે. જો ભાઈ, મસ્ત મજાનું બધા જમીન મસ્ત બેઠા છે અહીંયા. તો સરસ મજાનું જો ભાઈ, મારા એક ફ્રેન્ડની ત્યાં વાસ્તુ હતું, એ લોકોએ નવું ઘર લીધું સરસ મજાનું. તો ત્યાં વાસ્તુ હતું તો બધા અમારા જે ફોટોગ્રાફીવાળા બધા ગ્રુપ છે આખું, એ બધા ત્યાં ગયા હતા. તમે બધા જોયા જશે, 15-20 જણા મસ્ત મજાનું જમીને ગયા હતા. કલાક દોઢ કલાક બેઠા, બધાએ મજા કરી, વાતો કરી અને ઘણા ટાઈમ પછી બધાએ ભેગા થઈને મળ્યા. એટલે વ્લોગ લેવાનું કંઈ ભૂલાઈ ગયું હતું છેલ્લે છેલ્લે, તો બી મેં કીધું બતાવી દો તમને બધાને જમીને. તો કંઈ વાંધો નહીં, વિડીયો કરી દઈએ એન્ડ. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય.